Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓમાં જનજીવનને થયેલી અસરની સ્થિતિની સમીક્ષા કરી. રાજ્યમાં સવારે 4 વાગ્યા સુધીમાં 224 તાલુકામાં વરસાદ વરસ્યો. રાજ્યના કેટલાક જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી. Ahmedabad વિમાન દુર્ઘટનાના 177 મૃતકના ડીએનએ નમૂના મેચ થયા. 133 પાર્થિવ શરીર મૃતકોના સ્વજનોને સોંપાયા. ભરૂચ SOG પોલીસે ગત 48 કલાકમાં 44 બાંગ્લાદેશીઓની અટકાયત કરી. કડી અને વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં આવતીકાલે મતદાનના દિવસે જાહેર રજા રહેશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે તમામ જિલ્લાના કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ યોજી. દરમિયાન શ્રી પટેલે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓમાં જનજીવનને થયેલી અસરની સ્થિતિની માહિતી મેળવી. મુખ્યમંત્રી ગઈકાલે મોડી સાંજે ગાંધીનગરમાં સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર પણ પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાજ્ય સરકારના વરિષ્ઠ સચિવો તેમજ પોલીસ, હવામાન વિભાગ, એનડીઆરએફ, તટરક્ષકના અધિકારીઓ સાથે બેઠક યોજી તંત્રની સતર્કતા અને સજ્જતાની સમીક્ષા કરી હતી. રાહત કમિશનર આલોકકુમાર પાંડેએ જણાવ્યું, અત્યાર સુધીમાં 12 એનડીઆરએફની ટુકડી વરસાદી સ્થિતિમાં નાગરિકોને સલામત સ્થળે ખસેડવા અને આપત્તિના સમયે નાગરિકોના બચાવ માટે વિવિધ જિલ્લામાં મોકલવામાં આવી છે. રાજ્યમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગળ વધ્યું છે. ભારે ગરમી બાદ છેલ્લા 3 દિવસથી રાજ્યભરમાં ચોમાસાએ સત્તાવાર પ્રવેશ કર્યો છે. સાંભળીએ એક અહેવાલ.
રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદથી ધરતીપુત્રોમાં આનંદ વ્યાપી ગયો છે, ત્યારે સૌરાષ્ટ્રના બોટાદ, સુરેન્દ્રનગર અને ભાવનગર જિલ્લાઓમાં વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે અને અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી તાકીદની બેઠકમાં સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. આજે ભાવનગર અને બોટાદ જિલ્લામાં તમામ શાળાઓમાં રજા રાખવાનો આદેશ કરાયો છે. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આગામી એક સપ્તાહ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અનિલ પટેલ, સમાચાર વિભાગ, akashvani Ahmedabad.
હવામાન વિભાગે આજે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, ડાંગ, વલસાડ, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીના છૂટાછવાયા સ્થળ પર અતિભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે Ahmedabad ગાંધીનગર, સાબરકાંઠા, રાજકોટ, બોટાદ, આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ સહિત 15 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. રાજ્યમાં ગઈકાલે સવારે 6 વાગ્યાથી આજે સવારે 4 વાગ્યા સુધીમાં 224 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. સત્તાવાર યાદી મુજબ બોટાદના બરવાળા તાલુકામાં સૌથી વધુ 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં 6 ઇંચથી વધુ, બોટાદના બોટાદ તાલુકામાં 5.75 ઇંચ, સુરેન્દ્રનગરના મૂળી અને જામનગરના જોડિયા તાલુકામાં 5.5 ઇંચ તેમજ આ સિવાયના તાલુકાઓમાં 5 ઇંચથી ઓછો વરસાદ થયો છે. બોટાદના અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે ગઈકાલે પીપળિયા ગામમાં એક કાર તણાઈ જતા એનડીઆરએફની ટુકડી ઘટના સ્થળે પહોંચી હતી. એનડીઆરએફે સ્થાનિક નગરપાલિકા, બચાવ ટુકડી અને સ્થાનિક આગેવાનો સાથે મળી કારમાં સવાર મુસાફરોની શોધખોળ કરી હતી. જોકે હજી સુધી 4 જેટલા મુસાફર મળ્યા નથી, પણ શોધખોળ ચાલી રહી છે. દ્વારકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે, ખંભાળિયા પંથકમાં ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. તેના કારણે મુખ્ય માર્ગો પર અને Nagar gate, Jodhpur gate, Ramnath society, Soni Bazar સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. જામનગરમાં પણ દરેક તાલુકામાં વરસાદ નોંધાયો. અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણીના કારણે નાળા અને રસ્તા ઉપર પાણી ભરાયા. પાટણમાં પણ વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે દિવસભર વાદળછાયા વાતાવરણના કારણે બફારાની અનુભૂતિ બાદ સાંજે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. Ahmedabad વિમાન દુર્ઘટનાના 177 મૃતકના ડીએનએ નમૂના મેચ થયા છે, જ્યારે 133 પાર્થિવ શરીર મૃતકોના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર આ અંગેની માહિતી આપી હતી. Ahmedabad ના અમારા પ્રતિનિધિ જણાવે છે કે દુર્ઘટનાના 62 મૃતકના અંતિમ સંસ્કાર Ahmedabad માં કરાયા છે. બીજી તરફ ડીએનએ નમૂના મેચિંગ પ્રક્રિયા માટે જે પરિવારજનો પોતે ઉપસ્થિત નથી રહી શકતા તેમના ઘરેથી જ ડીએનએ નમૂના મેળવવા માટે યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/GU અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. Ahmedabad માં વિમાન દુર્ઘટનાના દિવસે ઘટનાના 3 જ મિનિટમાં 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. 108ની ટીમમાં ચિરાગ સંતોકી પણ હતા. તેઓ આ દુર્ઘટનામાં બચી ગયેલા વિશ્વાસકુમાર રમેશને 108 એમ્બ્યુલન્સમાં બેસાડી હોસ્પિટલ લઈ ગયા હતા.
જે દિવસે 12/6/2025ના રોજ જે ઘટના બની એ ટાઈમે અમે 1200 બેડ સિવિલ હોસ્પિટલ ખાતે હાજર હતા. અમે તરત એક બ્લાસ્ટ જોયો તો અમારી ટીમ અને અમારા સુપરવાઇઝર શ્રી સત્યેન્દ્રસિંહ સંધુ ત્યાં પહેલાં પહોંચી ગયા. પહેલાં તેમણે એક સિક્યુરિટી ગાર્ડ હતા, એમને અંદરથી પહેલાં એમ્બ્યુલન્સની અંદર શિફ્ટ કર્યા અને ત્યારબાદ એક વ્યક્તિને અંદરથી આવતા જોયેલા અને એ ફરીથી અંદર જવા માગતા હતા. અમારા સુપરવાઇઝર સાહેબે એમને મને સોંપ્યા અને હું એમને એમ્બ્યુલન્સની અંદર બેસાડી અને એમને કહ્યું, પહેલાં તમે તમારી ટ્રીટમેન્ટ કરાવો.
Ahmedabad માં 12 જૂને વિમાન દુર્ઘટનાના દિવસે સિવિલ હોસ્પિટલમાં 71 લોકો દાખલ થયા હતા. તેમાંથી 2 લોકોના મોત થયા છે, જ્યારે 42 લોકોને રજા આપવામાં આવી છે. હોસ્પિટલમાં 30 જેટલા વિદ્યાર્થીઓએ પણ સારવાર લીધી હોવાનું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું.
આજે 12 તારીખની જે ગોજારી ઘટનાની અગર જો આપણે વાત કરશું તો એ દિવસે કેમ્પસની અંદર ગણશું આપણે 71 લોકો દાખલ થયેલા. એમાંથી એક ઇવનિંગમાં એટલે સાંજે જ I think late લઈ આવેલા અને વિધિન અવર ઓર ટુ એક મહિલાનું મૃત્યુ થયેલું અને બીજું જેમને સિવિયર બર્ન્સ હતું એમનું મોત થયું છે. એટલે કે બે વ્યક્તિના ડેથ છે. બાકીના 69 પેશન્ટની વાત કરશું તો એમાંથી અત્યાર સુધીમાં 42 લોકોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. વિશ્વાસની તબિયત ડેફિનેટલી સ્થિર છે.
ભરૂચ SOG પોલીસની ટુકડીએ ગત 48 કલાકમાં 44 બાંગ્લાદેશી નાગરિકની અટકાયત કરી છે. મળતી માહિતી મુજબ આ તમામ વિદેશી નાગરિક વિઝા કે પાસપોર્ટ વગર ભારતમાં વસવાટ કરતા હતા. પોલીસે આ તમામ બાંગ્લાદેશી નાગરિકોને ભરૂચ શહેર, અંકલેશ્વર શહેર અને અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારમાંથી પકડી પાડ્યા હતા. પોલીસે અટકાયત કરેલા બાંગ્લાદેશી નાગરિકોમાં 11 પુરુષ, 18 મહિલા અને 15 બાળકનો સમાવેશ થાય છે. આ તમામ લોકોની ઓળખ પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. તેમને ટૂંક સમયમાં અદાલતમાં રજૂ કરાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ભરૂચ SOG ટુકડીની પ્રશંસા કરી છે. તેમણે સોશિયલ મીડિયા પર જણાવ્યું, કેન્દ્રીય ગૃહ વિભાગ સાથે પરામર્શ બાદ અટકાયત કરાયેલા લોકોને દેશ નિકાલ કરાશે. મહેસાણાની કડી અને જૂનાગઢની વિસાવદર વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આવતીકાલે મતદાન થશે. ત્યારે આ બંને વિધાનસભા મત વિસ્તારમાં આવતીકાલે જાહેર રજા રહેશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા મુજબ 1881ના નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 25ની જોગવાઈ અને કેન્દ્રીય ગૃહ મંત્રાલયના 8 મે 1968ના જાહેરનામા મુજબ આ રજા જાહેર કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મહેસાણાના કડી બેઠક માટે 8 અને જૂનાગઢની વિસાવદર બેઠકની પેટાચૂંટણી માટે 16 ઉમેદવાર મેદાનમાં છે. તાપી જિલ્લામાં કોરોનાનો એક પણ કેસ નોંધાયો નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે તાપી સિવિલ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે અલાયદો વોર્ડ બનાવવામાં આવ્યો છે. આ અંગે હોસ્પિટલના આરએમઓ ડોક્ટર ધનસુખ ગામિતે વધુ માહિતી આપી.
હાલમાં આ વેરિયન્ટમાં જોવા મળેલ છે કે ખાસ કરીને ફ્લૂ જેવા લક્ષણ એટલે શરદી, ખાંસી અને પેટને જણાતા લક્ષણો જણાઈ આવેલ છે. તો આ અંગે કોઈએ ખાસ ગભરાવાની જરૂર નથી, પરંતુ અગાઉના કોરોનાના કેસ વખતે જેવી સાવચેતી રાખવામાં આવેલ તેવી રીતના માસ્કનો ઉપયોગ વધારવો જોઈએ, થોડુંક સોશિયલ ડિસ્ટન્સ રાખવું જોઈએ. આ અંગેની સૌએ કાળજી રાખવી જરૂરી છે. તેમજ કોમોર્બિડ એટલે ઉંમરવાળા વ્યક્તિ હોય, જેને ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદય રોગના દર્દી હોય, એમને ખાસ સાવચેતી રાખવાની જરૂર છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓમાં જનજીવનને થયેલી અસરની સ્થિતિની સમીક્ષા કરી. રાજ્યમાં સવારે 4 વાગ્યા સુધીમાં 224 તાલુકામાં વરસાદ વરસ્યો. રાજ્યના કેટલાક જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી. Ahmedabad વિમાન દુર્ઘટનાના 177 મૃતકના ડીએનએ નમૂના મેચ થયા. 133 પાર્થિવ શરીર મૃતકોના સ્વજનોને સોંપાયા. ભરૂચ SOG પોલીસે ગત 48 કલાકમાં 44 બાંગ્લાદેશીઓની અટકાયત કરી. કડી અને વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં આવતીકાલે મતદાનના દિવસે જાહેર રજા રહેશે. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.